નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કેન્દ્રીય બજેટ બે હજાર ત્રેવીસ અંતર્ગત મહત્ત્વના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. દેશનું બે હજાર ત્રેવીસનું કેન્દ્રીય બજેટ કોણે રજૂ કર્યું? નાણામંત્રી નિર્મલા સીતારમણે. બજેટ શબ્દ શાના પરથી લેવાયો છે? તો બજેટ પરથી લેવાયો છે, જેનો અર્થ થાય છે નાનકડી બેગ. ફ્રેન્ચ ભાષામાં આ શબ્દ લેટિન શબ્દ બુલગા પરથી બન્યો છે, જેનો અર્થ થાય છે ચામડાનો થેલો. ટેક્સ સ્લેબમાં હવેથી કેટલા લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં? સાત લાખ સુધીની. નાણામંત્રી તરીકે નિર્મલા સીતારમણે પોતાનું કેટલામું બજેટ રજૂ કર્યું છે? તો તેમણે પોતાનું પાંચમું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી તરીકે નિર્મલા સીતારમણે દેશનું કેટલામું બજેટ રજૂ કર્યું છે? તો તેમણે દેશનું પંચોતેરમું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં નાણામંત્રી સીતારમણ શાના સાથે જોવા મળ્યા હતા? તો એક લાલ ટેબ્લેટ સાથે સંબલપુરી સિલ્કની લાલ સાડીમાં જોવા મળ્યા હતા. લદ્દાખમાં રિન્યુએબલ એનર્જી માટે કેટલા કરોડ રૂપિયા ફાળવવામાં આવશે? વીસ હજાર સાતસો કરોડ. રેલવે માટે એક વર્ષ માટે કેટલા લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે? બે પોઈન્ટ ચાર લાખ કરોડ. તેમજ પીએમ કૌશલ યોજના ચાર પોઈન્ટ ઓ શરૂ થશે. મહિલા બચત યોજનામાં કેટલા લાખ રોકાણ સુધીની છૂટ આપવામાં આવી છે? બે લાખ સુધી. વડીલો માટે બચતની સીમા પંદર લાખથી વધારીને કેટલી કરાઈ છે? ત્રીસ લાખ સુધી. એમએસએમઈને શું આપવામાં આવશે? તેને નવ હજાર કરોડ રૂપિયાની ક્રેડિટ ગેરંટી આપવામાં આવશે. એમએસએમઈનું પૂરું નામ શું છે? Ministry of Micro Small and Medium Enterprises. આદિવાસીઓની સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવા માટે કયું મિશન શરૂ કરવામાં આવશે? પીએમ પીવીટીજી વિકાસ મિશન શરૂ કરવામાં આવશે. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ બજેટ રજૂ કરવામાં આવે છે? આર્ટિકલ એકસો બાર મુજબ. ભારતમાં નાણાકીય વર્ષનો સમયગાળો કયો છે? એક એપ્રિલથી એકત્રીસ માર્ચ સુધીનો. ઓગણીસો પંચાવન સુધી બજેટ કઈ ભાષામાં છપાતું હતું? ફક્ત અંગ્રેજીમાં. હિન્દીમાં બજેટ છાપવાની શરૂઆત ક્યારથી થઈ? ઓગણીસો છપ્પનથી. બે હજાર સોળ સુધી બજેટ કયા દિવસે રજૂ થતું હતું? તો ફેબ્રુઆરીના અંતિમ દિવસે. ફેબ્રુઆરીના અંતિમ દિવસે. તો બે હજાર સોળ સુધી બજેટ ફેબ્રુઆરીના અંતિમ દિવસે રજૂ થતું હતું. બે હજાર સત્તરથી બજેટ રજૂ કરવાનો સમય ક્યારથી કરવામાં આવ્યો? તો એક ફેબ્રુઆરીથી કરવામાં આવ્યો. યાદ રાખજો મિત્રો, બે હજાર સત્તરથી એક ફેબ્રુઆરીથી બજેટ રજૂ કરવામાં આવે છે. રેલવે બજેટ ક્યાં સુધી અલગ રજૂ કરાતું હતું? તો બે હજાર સોળ સુધી. બે હજાર સત્તરથી રેલવે બજેટને પણ મુખ્ય બજેટનો ભાગ બનાવી દીધો.
ઓગણીસો નવ્વાણું પહેલાં બજેટ ક્યારે રજૂ થતું હતું? સાંજે પાંચ વાગે. ઓગણીસો નવ્વાણુંથી એ સવારે અગિયાર વાગે રજૂ થવા લાગ્યું. કેન્દ્રીય બજેટને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? તો બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે. બે ભાગના નામ છે, એક રેવન્યુ બજેટ અને બીજું કેપિટલ બજેટ. કયા નાણામંત્રીએ સૌથી વધારે બજેટ રજૂ કરેલા છે? તો મોરારજી દેસાઈએ. દેશમાં પેપરલેસ બજેટ ક્યારથી રજૂ કરવામાં આવે છે? બે હજાર વીસથી. બે હજાર અઢાર સુધી નાણામંત્રી દસ્તાવેજને શેમાં લાવતા હતા? બ્રીફ કેસમાં લાવવામાં આવતા હતા. બે હજાર વીસમાં નાણામંત્રીએ બજેટ શામાં વાંચ્યું હતું? તો એક ટેબ્લેટમાં. બજેટ સત્ર કોના સંબોધનથી શરૂ થાય છે? તો રાષ્ટ્રપતિના. સંસદમાં બજેટ રજૂ કરતા પહેલાં કોની મંજૂરી લેવી જરૂરી છે? રાષ્ટ્રપતિની. બજેટ ક્યારથી લાગુ પડે છે? તો આગામી નાણાકીય વર્ષના પહેલા દિવસથી, એટલે એક એપ્રિલથી. એટલે કે આ વખતનું જે બજેટ છે એ આગામી નાણાકીય વર્ષ એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ પડશે. ઇકોનોમી સર્વે ક્યારે રજૂ કરવામાં આવે છે? તો સામાન્ય બજેટ રજૂ થાય એના એક દિવસ પહેલાં. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ભારતનું પહેલું ઇકોનોમી સર્વે ક્યારે રજૂ કરાયું હતું? ઓગણીસો પચાસ એકાવનમાં. ઓગણીસો ચોસઠ સુધી એને સામાન્ય બજેટની સાથે રજૂ કરા કરાતું હતું. ઓગણીસો પાસઠથી અલગ કરી દેવામાં આવ્યું. અત્યાર સુધી બજેટની સ્પીચમાં સૌથી વધુ શબ્દ કોના ફાળે જાય છે? તો અઢાર હજાર છસો પચાસ શબ્દો સાથે ઓગણીસો એકાણુંના બજેટમાં મનમોહનસિંહના ફાળે જાય છે. નાણામંત્રી સીતારમણે આ બજેટને કેવું ગણાવ્યું હતું? અમૃતકાળનું બજેટ ગણવામાં આવ્યું હતું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે ત્રણ સેન્ટર ખોલવામાં આવશે. ઉર્જા સુરક્ષાના ક્ષેત્રમાં પાંત્રીસ હજાર કરોડનું મૂડીરોકાણ કરવામાં આવશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસો સત્તાવન નવી નર્સિંગ કોલેજોની સ્થાપના કરવામાં આવશે. અને હા મિત્રો, મુખ્ય બાબત, હવેથી પાન કાર્ડ I card તરીકે માન્ય ગણાશે, તેમજ ડીજી લોકરમાં આધાર કાર્ડ માન્ય રહેશે. દેશમાં પચાસ નવા એરપોર્ટ બનશે. ફાઇવજી માટે દેશમાં સો લેબોરેટરી શરૂ કરાશે. ગુજરાતનું પ્રથમ બજેટ કોને રજૂ કર્યું હતું? ડૉક્ટર જીવરાજ મહેતા. ત્રણ કરોડની આવક ધરાવતા લઘુ ઉદ્યોગને ટેક્સમાં રાહત આપવામાં આવશે. દેશમાં નેશનલ ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરાશે. દસ હજાર બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર ખોલવામાં આવશે. ત્રીસ કૌશલ્ય ભારત આંતરરાષ્ટ્રીય કેન્દ્રો સ્થાપિત સ્થાપવામાં આવશે.
બજેટના સપ્તર્ષિ નાણામંત્રીએ જણાવ્યું, સપ્તર્ષિ શું છે? તો નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે બજેટના સાત આધારો જણાવ્યા, તેઓ સપ્તર્ષિ કહેવાયા, જેમાં એક છે સમાવેશી વૃદ્ધિ, વંચિતોને પ્રાધાન્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણ, ક્ષમતા વિસ્તરણ, હરિયાળી વૃદ્ધિ, યુવા શક્તિ અને સાત નાણાકીય ક્ષેત્ર. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.